નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. યાત્રાધામ અંબાજીમાં ગ્રામ પંચાયત દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરાઈ. ગ્રામ પંચાયતની ટીમ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી ઝુંબેશ દરમિયાન હાજર રહ્યા. યાત્રાધામ અંબાજી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવી પૂનમના મહામેળાનું આયોજન થવાનું હોય તંત્ર મેળાની તૈયારીઓમાં લાગી ગયું છે. ભાદરવી પૂનમ મહામેળા અંબાજી ગ્રામ પંચાયત દ્વારા અંબાજી ગામમાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. દુકાનોની આગળ બનાવેલા ઓટલાઓ તેમજ નિયત સાઇઝ કરતાં આગળ નીકળેલા છજા અને પતરાના શેડને ગ્રામ પંચાયત દ્વારા હટાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત ગ્રામ પંચાયતની જગ્યા ઉપર અને જાહેર જગ્યાઓ પર મૂકેલા લારીઓ, ગલ્લાઓ વગેરેને ગ્રામ પંચાયત દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. ભાદરવી પૂનમના મહામેળાને લઈને ગ્રામ પંચાયત દ્વારા દબાણ દૂર કરવા માટે રિક્ષામાં લાઉડસ્પીકર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી અને નોટિસો પણ આપવામાં આવી હતી. તેથી મોટાભાગના દુકાનદારોએ સ્વેચ્છાએ દબાણ હટાવી લીધા હતા. આ દબાણ ઝુંબેશ દરમિયાન અંબાજી ગ્રામ પંચાયતના વહીવટદાર, તલાટી, તાલુકા વિકાસ અધિકારી હાજર રહ્યા હતા.